હેલો ફ્રેન્ડ, શું તમે મગફળીના દાણાને સંચામાં નાખી આ રેસીપી એકવાર ટ્રાય કરી છે? તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આજે આપણે મગફળીમાંથી એક નવી જ રેસિપી બનાવીશું. એના માટે તમારે છેલ્લે સુધી વિડીયો જોવો પડશે અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જોઈ લઈએ.
તો એના માટે
મેં અહીંયા મગફળીના 250 ગ્રામ જેટલા દાણા લીધા છે. તો આપણે આ રીતની એક પેનમાં એડ કરી દેવાના છે અને મગફળીના દાણાને આપણે શેકવાના છે. તો ત્યાં સુધી શેકવાના છે જ્યાં સુધી એમાંથી આ ફોતરાનો ભાગ અલગ ના થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે, જેથી આપણા દાણા બળી ના જાય. જો સહેજ બી દાણા બળી જશે તો દાણામાંથી કડવો સ્વાદ થઈ જશે, એટલે ખાસ આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે દાણા આપણા બળી ના જાય. તો ધીરે ધીરે તમે જોઈ શકો છો કે દાણા આપણા આ રીતના તેનો કલર ચેન્જ થવા આવ્યો છે અને શેકાઈ રહ્યા છે. તો એક દાણો આ રીતે તમારે છોલીને જોવાનો, જો એનું ફોતરાનો ભાગ અલગ થતો હોય તો તમારા દાણા અહીંયા પરફેક્ટ રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને આ રીતે કોઈ કોટનના રૂમાલ ઉપર રાખી દઈશું અને આ રીતે મસળી તેના ફોતરા અલગ કરી લઈશું અને ફોતરાને આપણે કાઢી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા જ ફોતરા અલગ કરી લીધા છે. તો હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી દેવાના છે. તો જેટલા આવે એટલા દાણા આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એનો એકદમ સ્મૂથ એવો પાવડર બનાવી લઈશું. તો પાવડર મેં બનાવી લીધો છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાનો છે. તો બાઉલમાં કાઢી અને આપણે તેમાં તો આ મીઠાઈને એકદમ ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે 3 ચમચી જેટલું કોપરાનું છીણ એડ કરીશું. કોપરાનું છીણ એડ કરવાથી આપણી એકદમ સરસ એવી આ મીઠાઈ બનવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં 3 ચમચી કોપરાનું છીણ એડ કર્યું છે. હવે આપણે આ સંચો છે એને આપણે તેલ લગાવી અને ગ્રીસ કરી લેવાનો છે. તો એમાં મેં એકદમ નાની સાઇઝની જાળી લગાવી દીધી છે, તો એને પણ આપણે ગ્રીસ કરી લઈશું. હવે આપણે આ રીતની કોઈ નોનસ્ટિક પેન લઈ લેવાની છે. એમાં આપણે એક વાડકી જેટલું દૂધ એડ કરી દેવાનું છે અને દૂધને હલકું ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા અડધા કપ જેટલો ગોળ લીધો છે, ગોળ એડ કરી દેવાનો છે. તો તમારી જોડે દેશી ગોળ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અને ગોળને સરસ એવો મેલ્ટ કરવાનો છે. ગોળ એકદમ સરસ ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. તો અહીંયા આપણે ના કોઈ વધારે પાયો કરવાનો છે, ના કોઈ અહીંયા ચાસણી કરવાની છે, ફક્ત ગોળને આપણે ઓગાળવાનો છે. તો આ રીતે આપણે હલાવતા જવાનું છે અને ગોળને સરસ દૂધ સાથે મિક્સ કરી લેવાનું છે. તો ગોળ અહીંયા આપણો ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં બાઇન્ડિંગ માટે મિલ્ક પાવડર એડ કરવાનો છે. તો ટોટલ મેં 2 ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે, તો એ એડ કરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે.
મિલ્ક પાવડર એડ કરતાં જ એમાં ગાંઠા પડી જશે, તો આપણે એને ગાંઠા ના પડે એ રીતે એડ કરીશું અને ગાંઠા પડી જાય તો એને આ રીતે અલગ કરતું રહેવાનું છે અને પરફેક્ટ રીતે ભેગું કરી લેવાનું છે. તો અહીંયા આ રીતનું મિશ્રણ આપણું રેડી થઈ જાય. તમે જોઈ શકો છો, એકાદ મિનિટ આપણે તેને આ રીતે શેકી લેવાનું છે, જેથી મિલ્ક પાવડરના ગાંઠા પડ્યા હશે તો તે અલગ થઈ જશે.
જે આપણે
મગફળીના દાણાનો પાવડર કર્યો છે તે એડ કરી દેવાનો છે અને મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા દાણાનો પાવડર મેં એડ કરી દીધો છે. તો સરસ એવું મિક્સ કરતા જઈશું અને એને એકદમ ઘટ થાય ત્યાં સુધી આપણે થોડીક વાર તેને સાતડી લેવાનો છે. તો અહીંયા તમને લાગતું હશે કે અત્યારે લિક્વિડ છે, પણ જ્યારે આ ઠંડુ થશે ત્યારે ઘટ થઈ જશે. એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ જ કરી દેવાની છે અને મિશ્રણને નીચે ઉતારી લેવાનું છે. વધારે શેકવાની જરૂરત નથી, આપણે તેને ફક્ત એડ કરી એકાદ મિનિટ જેવું શેકી લેવાનું છે અને ફટાફટ જ તેને નીચે ઉતારી લઈશું, નહીં તો મિશ્રણ થોડું કાઠું થઈ જશે. તો અહીંયા આપણું મિશ્રણ બનીને તૈયાર છે. હવે આપણે તેને ઠંડુ કરવા રાખવાનું છે. તો ઠંડુ કરવા માટે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. તો અહીંયા તમે પેનમાં પણ તેને ઠંડુ કરી શકો છો, પણ ફટાફટ ઠંડુ થઈ જાય એના માટે આપણે કોઈ પણ એક વાસણમાં તેને કાઢી લઈશું અને આ રીતે તેને થોડીક વાર પોળું કરી દઈશું, જેથી તે જલ્દીથી ઠંડુ થઈ જાય અને ઠંડુ થઈ જશે એટલે તે ઘટ પણ થઈ જશે, જેથી આપણી આ મીઠાઈ એકદમ સરસ બનનેવાલી છે. તો ફક્ત 5 મિનિટ જેટલું આપણે તેને હલકું એવું ઠંડુ થવા દઈશું, જેથી આ મિશ્રણ આપણું ઘટ થઈ જાય. તો મિશ્રણ ઠંડુ થઈ જાય પછી આપણે એમાંથી આ રીતનું એક સંચામાં તેને ભરવાનું છે. તો સંચાને આપણે પહેલાંથી જ તેલ લગાવી અને ગ્રીસ કરી લીધો છે. તો હવે આપણે તેમાં 3 ચમચી જેટલું અહીંયા મિશ્રણ આપણે ભરી લઈશું અને ઉપર આ રીતે પ્રેસ કરવાનું છે, એટલે એકદમ સરસ એવી મીઠાઈનો આકાર બની જશે. તો આ રીતે પ્રેસ કરી અને નીચેથી આપણે ઢાંકણું ખોલી લેવાનું છે.
તો નીચેથી
આપણે ઢાંકણું ખોલી લઈશું અને મીઠાઈને આપણે આ રીતે અલગ કરી લેવાની છે. તો એકદમ સરસ રીતે મીઠાઈ આપણી અહીંયા પડી જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી મીઠાઈ આપણી બની ગઈ છે. તો હવે આપણે તેને આ જ રીતે બધી જ મીઠાઈ બનાવી લઈશું. તો જ્યારે પણ સંચામાં મીઠાઈ ભરો ત્યારે થોડું તેલ લગાવી લેવાનું, જેથી મીઠાઈ આપણી સંચામાં ચોંટે નહીં. તો અહીંયા આપણી બધી જ મીઠાઈ બની ગઈ છે. હવે આપણે તેના ઉપર આ રીતે કોપરાના છીણથી ગાર્નિશિંગ કરીશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સથી પણ ગાર્નિશિંગ કરી શકો છો. તો અહીંયા આપણી મીઠાઈ બનીને તૈયાર છે. આને તમે કોઈ પણ ફરાળી વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલી ઘંટી દબાવી દેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.